મોટા ભાગના લોકોનો પ્રશ્ન હોય છે કે વજન ખૂબ વધી ગયું છે અને ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે વજન પણ ઘટાડે પણ છે તો પણ વધી જાય છે અને ઘણા લોકોને વજન વધતું નથી. તો આ બધામાં એક જ વસ્તુ કારણ છે, મેદ ધાતુ, એટલે કે મેદ ધાત્વાગ્નિ, એટલે કે પાચન. તમારું પાચન નબળું હોય, તમારી ધાત્વાગ્નિ નબળી હોય ત્યારે જ તમારું વજન ઘટતું નથી અથવા ઘટેલું વજન પાછું વધી જાય છે. તો આપણે ચાલો એના કારણો વિશે જાણીએ. તો એમાં સૌથી મોટું મહત્વનું મેઇન કારણ છે ભૂખ લાગી હોય ત્યારે ન જમવું, વારંવાર જમવું અથવા જમવા ઉપર જમવું. અત્યારે બધાના સમય પ્રમાણે લોકોને જોબ કે બિઝનેસ એ પ્રકારનો છે કે જ્યારે ભૂખ લાગી હોય છે ત્યારે તે જમી શકતા નથી અને જ્યારે તે ભૂખ મરી જાય છે ત્યારે તે લોકો જમે છે, એટલે કે એ જમેલો ખોરાક પચતો નથી અને થોડી વાર રહીને પાછી એને ભૂખ લાગે છે તો પાછો જમવા ઉપર જમે છે, એટલે કે જૂનો ખોરાક પચ્યો ન હોય ત્યાં પાછો એ ઉપર નાખે છે, એટલે એ ખોરાક પણ પચતો નથી અને એ ચરબી સ્વરૂપમાં કન્વર્ટ થાય છે. બીજું કે તમને ભૂખ લાગી હોય એની કરતાં વધારે જમવું, એટલે કે તમને ચાર રોટલીની ભૂખ છે તો તમે પાંચ રોટલી છ રોટલી ખાઓ છો તો એ પણ અપચો થાય છે, એ પણ ચરબી સ્વરૂપમાં રૂપાંતર થાય છે અને તમારું વજન વધ્યા કરે છે. તો એના ઉપાય માટે તમારે શું કરવું જોઈએ કે તમને ભૂખ લાગી એના કરતાં તમારે એક રોટલી ઓછી ખાવી જોઈએ. દાખલા તરીકે તમને ચાર રોટલીની ભૂખ લાગી છે તો તમારે ત્રણ રોટલી જ ખાવી જોઈએ અને તમને ભૂખ લાગે ત્યારે જ તમારે જમવું જોઈએ. બીજું કે તમે ભૂખ લાગી હોય એની કરતાં વધારે જમો તો અમારા આયુર્વેદ શાસ્ત્રો અનુસાર વાત, પિત્ત, કફ ત્રણેય દોષ પ્રકોપિત થાય છે અને વજન પણ વધે છે અને બીજા ઘણા બધા રોગો થાય છે. બીજું એક મેઇન કારણ છે ઠંડા પીણા અને ઠંડુ પાણી. અત્યારના જમાનામાં લોકોને ઠંડા પીણા પીવાનો બહુ જ શોખ હોય છે કે જમતા જમતા પણ ઘણા લોકો ઠંડા પીણા પીતા હોય છે. તો ઠંડા પીણામાં એક્સ્ટ્રા શુગર હોય છે જે પચવામાં ખૂબ ભારે હોય છે, જે પચતી નથી અને ફેટ સ્વરૂપમાં કન્વર્ટ થાય છે. એવી જ રીતે ઠંડુ પાણી પણ પચવામાં ખૂબ ભારે હોય છે. અમારા આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે ઉકાળેલું પાણી, જેટલું ઉકાળેલું પાણી એટલું પચવામાં હલકું. લોકોને એમ હોય છે કે પાણી તો પચી જ જાય ને, પાણી પચવામાં સીધું હલવું હોય છે. ના, એ વાત ખોટી છે. પાણી પણ પચવામાં ખૂબ ભારે હોય છે, એટલે કે ઠંડુ પાણી. એટલે ફ્રીજ કોલ્ડ પાણી બિલકુલ પીવું નહીં, બને તો માટલાનું અથવા ઉકાળેલું પાણી જ પીવું, જેથી તમને વજન ઘટવામાં પણ મદદરૂપ થાય. ત્રીજું કારણ છે કે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ. અત્યારના લોકોની પેઢી પ્રમાણે, અત્યારની જે સિસ્ટમ છે એ પ્રમાણે લોકો ખૂબ જ બહારના જંક ફૂડ ને ફાસ્ટ ફૂડ ખાતા હોય છે, જેમ કે પીઝા, બર્ગર વગેરે, જે બધા ખોરાકો ફોરેન એટલે કે બહારના ખોરાકો છે જે આપણને પચે નહીં. બહારનું વાતાવરણ એટલે કે ફોરેનનું વાતાવરણ એકદમ ઠંડુ હોય છે એટલે તેના લોકોને તે ખોરાક પચતો હોય છે, પણ આપણું વાતાવરણ સમશીતોષ્ણ છે એટલે આપણને એ ખોરાક પચે નહીં અને આપણને એ ખોરાક ભારે પડે, ખાધેલો ખોરાક પચે નહીં અને ચરબીમાં કન્વર્ટ થાય. તો આ પણ એક કારણ છે કે તમારે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવાના બંધ કરવા જોઈએ. આ સિવાયનું એક બીજું કારણ છે કે લોકોનું બેઠાડું જીવન, એટલે કે આજકાલ લોકોને જોબ અથવા પોતાના બિઝનેસ એ પ્રકારના હોય છે કે સતત બેઠવાનું હોય છે. તો એ લોકોએ શું કરવું જોઈએ કે આયુર્વેદ શાસ્ત્રમાં ઋતુ અનુસાર કસરત આપેલી છે, એ કસરત કરવી જોઈએ અથવા દર કલાકે એણે બ્રેક લઈ અને દસથી પંદર મિનિટ જેવું ચાલવું જોવે, એટલે જેથી કરીને એને પાચન રૂપમાં મદદ થાય. સતત બેઠાડા જીવનથી તમે જે જમો છો એ પચતું નથી, પેટમાં આમનામ પડ્યું જ રહે છે. એટલે કે તમારે પાચન કરવા માટે પણ થોડો પરસેવો વળવો અને મહેનત કરવી પણ જરૂરી છે, જે બેઠાડા જીવનના હિસાબે થતી નથી અને ચરબી તમારી વધ્યા કરે છે. એવા લોકોએ રાત્રે પણ જમીને કલાક પછી પંદરથી વીસ મિનિટ ચાલવું જોઈએ. બપોરે જમીને સુવાથી અને જમીને તરત સુવાથી પણ તમારું પાચન ધીમું પડે છે અને પાચનને ધીમું પડવાથી તમારું ફેટમાં કન્વર્ટ થાય. તમે જે જમો છો એ ઝડપથી પચતું નથી અને એ પણ તમારે મેદ રૂપમાં કન્વર્ટ થાય છે. એટલે બપોરે જમીને સુવાનું પણ ટાળવું જોઈએ અને જમીન તરત સુવાનું પણ ટાળવું જોઈએ. જો તમારે રાત્રિનો ઉજાગરો હોય અને સૂવું પડે એમ જ હોય તો તમારે પહેલા જમ્યા પહેલા સૂઈ જવાનું અને પછી જમવાનું. જમીને તરત બપોરે સુવાનું નથી. જમીન પણ સુવાથી પણ ચરબી વધે છે. બીજા એક કારણમાં સૌથી મોટું કારણ છે જીનેટિકલ. જે લોકોના માતા પિતા કે દાદા દાદીનું વજન વધારે હોય છે એ લોકોને વજન વધવાના ચાન્સીસ વધારે રહે છે, એટલે એ લોકોએ એક્સ્ટ્રા કોન્શિયસ રહેવું પડે. ઉપરના જે કારણો કીધા છે એ બધા એણે એવોઇડ કરવા જોઈએ અને એમાં જે ઉપાયો બતાવ્યા છે તે ઉપાયો કરવા જોઈએ અને એણે તેણે પણ કોઈ એક્સપર્ટ ડોક્ટર કે નિષ્ણાંતની સલાહ લઈ એનું રેગ્યુલર જીવન અને ડાયટ નક્કી કરવું જોઈએ કે એણે કઈ રીતના ડાયટ લેવું, કઈ રીતના જીવન જીવવું, કઈ રીતના આહાર વિહાર રાખવો, એ ઉપરથી એને વજન ન વધે એમાં મદદ મળે. આ સિવાયના કારણોમાં થાઇરોઇડ, લેડીઝમાં પીસીઓડી, પીસીઓડીને કારણે પણ વજન વધે છે. તે લોકોએ વ્યવસ્થિત રિપોર્ટ કે લેબોરેટરી કરાવી એક્સપર્ટ ડોક્ટરની સલાહ અનુસાર એણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ. બીજા એક કારણમાં જવાબદાર કારણ છે રાત્રિના ઉજાગરા. હાલની લાઈફસ્ટાઈલમાં લોકો રાતમાં મોડે સુધી મોબાઈલ જોતા હોય છે કે મોડે સુધી બેસવાની ટેવ હોય છે, જે પણ તમારું પાચન બગાડે છે અને તમારી મેદ ધાતુને બગાડે છે, જેને કારણે તમારું વજન વધે છે. હજી એક કારણ છે જમીને તરત પાણી પીવું અથવા તરસ ન લાગી હોય તો પણ પાણી પીવું. અત્યારે લોકોને મારી પાસે ઘણા આવનારા પેશન્ટનો એવું હોય છે કે સવારે ઉઠીને અમે બે કે ત્રણ ગ્લાસ ભૂખ્યા પેટે પાણી પીતા હોય છે, જે વસ્તુ ખોટી છે, કારણ કે પાણી પણ પચતું નથી, પાણી પણ પચવામાં વાર લાગે છે, પાણી પણ એટલું ઝડપથી પેશાબ વાટે નીકળતું નથી. એટલે કે તમને તરસ લાગી હોય એટલું જ પાણી પીવું અને જમીને તરત પાણી પીવું નહીં. જમીને એટલું જ પાણી પીવું, મોઢું સાફ થાય, કોગળો કરી શકો એટલું પાણી પીવું, બરોબર? પછી તમને તરસ લાગે ત્યારે અડધા કલાક પછી તમારે પાણી પીવું. જમીન તરત પાણી પીવાથી પાણી પણ તે ખોરાક સાથે પચતું નથી અને એ પણ ચરબીમાં કન્વર્ટ થાય છે. એટલે આ બધા કારણો મેં તમને બતાવ્યા વજન વધવાના અને એના ઉપાયો પણ.